સુરેન્દ્રનગરના વડવાણ ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા સમગ્ર ગુજરાત રાજ્યની સ્માર્ટ શાળામાં તેનો પ્રથમ ક્રમાંક આવ્યો હતો તે પ્રાથમિક શાળાની અત્યારની હાલત દયનીય છે આ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં કુલ પાંચસો સડસઠ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે પરંતુ આ વિદ્યાર્થીઓને બેસવા માટે પૂરતા વર્ગખંડો જ ન હોવાને કારણે તેમને હાલાકીનો સામનો કરવો પડે છે તો પાંચસો સડસઠ જેટલા વિદ્યાર્થીઓની સામે માત્ર ચાર વર્ગખંડો છે ત્યારે તડકામાં પણ આ વિદ્યાર્થીઓ ખુલ્લી જગ્યામાં તંબુ બાંધીને અભ્યાસ કરવા માટે મજબૂર બની રહ્યા છે એક તરફ સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે અને ગ્રાન્ટો પણ ફાળવે છે ત્યારે સુરેન્દ્રનગરની ગણપતિ ફાટસર વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા ગુજરાત રાજ્યની સ્માર્ટ શાળા તરીકે પસંદગી પામી છે પરંતુ આ શાળાની મુલાકાત લેતા શાળામાં અભ્યાસ કરતા બાળકો તંબુ બાંધીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે આ ચાર વર્ગખંડો શાળામાં આવેલા છે જેમાં પણ એક વર્ગખંડમાં મધ્યાહન ભોજન ચાલી રહ્યું છે અને અન્ય ત્રણ જેટલા વર્ગખંડો છે તેનો ઉપયોગ શિક્ષણ કાર્ય પાછળ કરવામાં આવે છે અને અન્ય વર્ગખંડોના વિદ્યાર્થીઓને તડકામાં તંબુ બાંધી અને અભ્યાસ કરવા માટે બેસવું પડી રહ્યું છે સરકાર જાહેર કરે છે પરંતુ અને તમે જોઈ શકો છો કે આ ની અંદર જે છોકરા ને કોઈ કોઈ પરિસ્થિતિ પ્રમાણે ભાણો પડે છે આ પરિસ્થિતિ છોકરા ભોગવી રહ્યા છે તો આવડો મોટો વિસ્તાર પાંચ ની વિસ્તાર ધરાવતો એરિયો છે ગણપતિ ફાટસર અને આ આ તંત્ર દ્વારા મારી એટલી અપીલ છે કે આ સ્કૂલ નું એક નવી સ્કૂલ ની વ્યવસ્થા કરે અને આ સરકાર એનું ધ્યાન આપે કેટલા ઓરડા બાર છે અને કેટલા બાળકો બાર બેસી અભ્યાસ કરે છે ચાર ઓરડા છે અને ત્રણ ટેન્ટ નાખેલા છે જે તમે જોઈ શકો છો ગણપતિ ફાટસર વિસ્તાર ની અંદર આ સરકારી પ્રાથમિક શાળા છે અને આ સરકારી પ્રાથમિક શાળામાં પાંચસો ને સડસઠ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે

અને જે વિદ્યાર્થીઓને ભણવા માટે વર્ગખંડની ચૌદથી પંદરની ઘટ છે એના માટે સરકારશ્રી દ્વારા અમારા દ્વારા ખૂબ જ ઘણા બધા પ્રયત્ન થયેલા છે પણ આજુબાજુના વિસ્તારમાં ક્યાંય જમીન ન હોવાથી વર્ગખંડ થઈ શકતા નથી સરકારશ્રી એ માટે થઈ કોઈ ઉપાય કરી આજુબાજુમાંથી જમીન જો સંપાદન કરીને આ શાળાના આપે તો પૂરતા પ્રમાણ ઓરડા મળે અને બાળકોને સારું શિક્ષણ મળે તો મારી એક જ રિક્વેસ્ટ છે કે ગમે ત્યાં આજુબાજુ કોઈ સારી જગ્યા હોય જમીન મળી શકે તેવું હોય અથવા કેળવણી મંડળ ઘરસાળા એની પણ ઘણી બધી જમીન છે એ આજુબાજુના વિસ્તારમાં પડેલી છે ત્યાં રજૂઆત કરે એ લોકો જો સરકારી શાળા માટે જમીન આપે તો એક સરસ મજાનું શાળાનું નવું સંકુલ ઊભું થઈ શકે એમ છે અને શાળાના જે ઓરડાઓની ઘટ છે એની પૂર્તતા થાય અને અમારી શાળા જે બેસ્ટ શાળા તરીકે કામ કરીએ છીએ એમાં એક નવું કલકી ઉમેરાય એવી રીતે તો શાળાને જમીન મળે એવા પ્રયત્નો થાય અને શાળા બેસ્ટ બને એવી અમારી એક આશા છે એક બાજુ વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે તે પ્રકારના સરકારના પ્રયાસ હોય છે બીજી તરફ ગુજરાત રાજ્યની સ્માર્ટ શાળા જાહેર કરવામાં આવી છે તેની પાસે પૂરતા વર્ગખંડો નથી બાળકોને ખુલ્લી જગ્યામાં તંબુ બાંધીને તડકામાં અભ્યાસ કરવો પડી રહ્યો છે સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગને અનેક વખત આ મુદ્દે શાળાના આચાર્યએ રજૂઆત કરી છે અને તાત્કાલિક જગ્યા ફાળવીને જમીન સંપાદન કરી અને પૂરતા વર્ગખંડો બનાવી આપવાની માંગણી ખુદ પ્રિન્સિપાલે કરી છે છતાં પણ આ માગણી ધ્યાને નથી લેવાતી ચાર ઓરડામાં જો વાત કરવામાં આવે તો એક ઓરડામાં મધ્યાહન ભોજન ચાલે છે અને અન્ય એક ઓરડામાં કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે વધ્યા માત્ર બે ઓરડા તો આમાં એક થી આઠ ધોરણના વિદ્યાર્થીઓને કેવી રીતે બેસાડવા તે સવાલ છે એટલે વિદ્યાર્થીઓને તડકામાં બેસાડીને તંબુ બાંધવામાં આવ્યા છે અને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે આ એક જ સ્માર્ટ શાળાની પરિસ્થિતિ સુરેન્દ્રનગર જિલ્લાની છે પરિવારનો કોઈ સભ્ય જ્યારે લાંબા પ્રવાસે હોય ત્યારે તેના સ્વજનો સતત ચિંતાતુર રહે છે તેનું કારણ એ છે કે પહેલાની સરખામણીમાં